આ મારો સાબરકોઠો આ.
જોડી ગો પેલી પરે હું ટેકો માંગવા આવ્યો એટલે તારા ભાઈ નડી એટલે મારા લગ્નની તારીખ થોડી સેટી તેલવી પડી.
એ મોને એવું શું કર્યું તું પછી?
જબરો મારે તો હું આ ટેકો માંગવા આવ્યો તારે એટલામાં આવી ગયા કે મારું લગ્ન કરાવો પેલા, એમ કઈ મને મારે તો એ પકડી.
ભાઈ અત્યારે મારે હો વધારે ના બોલતો, લગન કરે પેલા.
હા ભાઈ, શાંતિ રાખ, શાંતિ શાંતિ.
ભાઈ ભાઈ છે વડીલો છે બધા.
અત્યારે તો નહીં આ બધા.
પંચબી છે.
અત્યારે એવું છે ખબર છે, એ ભાઈ એ ઉતાવળો છે બરાબર લગ્ન કરવા દખી, ભલે ગોડો છે પણ એને લગ્ન તો કરવું હોય ને,
હા હા,
એમ તા મન ઉતાવળ છે, તા એને ઉતાવળ છે.
એટલે એ ભાઈ ને ઉતાવળ છે.
પણ એ ભાઈ તો અગુએ ના થયું. પેલા હું કરાવું છું એમ કીધું, મારે લગ્ન પેલા થઈ ગયા દે પછી મોનતો જ નહીં.
એટલે એ હોભરો, ઈવન લગ્ન થઈ જવા દે પછી તમારે બરાબર, એ તો ખારી જગ્યાએ તમારો સંબંધ બતાવી બરાબર.
ના પેલા જલ્દી હગું કરાવ મારું હોય હંગા હંગા.
અરે ના હોય તો આ નહીં ચોક બતાવી.
અલે તમામ તમામ એ ઓટા મરી ગઈ.
તાન ના ના યાર, છે
અરે રાજવીર બા બતાવી ચોકી એમ ચોક ક્યાં
હવ તો એ બતાવી દે.
આપડી યાર એક છે પણ ઓ લગ્ન છે પણ બતાય આમ પણ થોડી કાળી સમય ગોડાન તો ચાલે.
ચોક જ તો તારે
કાળી
હઉ.
હા, તમે શું જોઈ લીધી પાછી?
અરે એ તો ગપ્પો મારશે તો યાર,
રાવરી નહીં, રાવરી નહીં, બધી ખબર પડે.
આ રાવડી પાછો હવે.
ગપ્પો મારશે.
હા તે
એ તો ફેંકું છું, તમે તો ફેંકું નહીં ને.
હા, ફેંકતા એ તો ફેંકું નહીં ભાઈ.
હા, ગોડા બંધ થતું તો એ બતાવ આગું થઈ જાય.
હા હું ના કે હું ગોડો નહીં યાર.
એ ના લે લગન કરો.
આ ડાઈ હે. ડાઈ ભાઈ.
હા, એ બધું જવા દે. હું કહું છું પેલા આપણે ઓન લગ્ન કરીએ બરાબર, ઈ ઓન લગ્ન થઈ જાય પછી તો હારી જગ્યાએ ચોક બતાવી યાર, ગોડી લગરી બંગરી બધું જવા દો, કારી બારી બરાબર, એ
હવ.
એ નહીં લે હેડો.
તો ચોક હારી જગ્યાએ.